એક વ્યક્તિનું મરણ થયું એટલે પછી કવિ એવી રચના કરે છે કે મરેલો વ્યક્તિ એનું દ્રશ્ય જુએ છે કે મારી સાથે શું થાય છે. એટલે ભૂમો ધનાની, ભૂમિ અને ધન એને બહુ મેળવ્યું. ભૂમો ધનાની પશવશ્ચ ગોષ્ઠે ભાર્યાગ્રહદ્વારી જનઃ સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છન્તિ જીવ એક. એને મરી ગયા પછી જોયું તો ભૂમિ, ધન, આ બધું, ભૂમો ધનાની પશવશ્ચ પશુ, ભૂમિ, ધન, હીરા, માણેક, ગોલ્ડ, રૂપિયા બધું એમને પડ્યું, કાંઈ મુવમેન્ટ ન થયું. એના પાળેલા પશુ પણ ખાવાનું શરૂ રાખ્યું. વ્યક્તિના મરવાથી એના જીવનમાં કોઈ ફેર પડ્યો નહીં. ભૂમો ધનાની પશવષ્ટ ગોષ્ઠે ભાર્યાગ્રહ દ્વારી, એણે જોયું તો પોતાના પત્ની અર્ધાંગીની પણ બંગડી તોડીને બેઠા છે. નહીં તો એના જીવનમાં એવું બનતું હતું કે પતિ એમ કહેતો હતો કે હે પ્રિયા, હું તારી વગર નહીં રહી શકું. અને પ્રિયતમા ઘણી વખત સારા શબ્દોમાં એમ કહેતી હતી કે તમારા વગર હું જીવી શકીશ નહીં. પણ વાસ્તવિકતા જ્યારે બની ત્યારે આ કવિ કહે કે ભાર્યાગ્રહ દ્વારી, મારી પત્ની ત્યાં બેઠી છે. પછી બહુ બધા લોકો આવ્યા. જનાહા સ્મશાને, આપણો વ્યવહાર, આપણી વ્યવસ્થા, બધા આવ્યા. એટલે મરનારને એમ થયું કાંઈ વાંધો નહીં, આપણે એકલા નથી. હકીકતમાં એકલા મરી જાય ને એ તકલીફ છે, બધા સાથે મરી તો કાંઈ વાંધો નહીં એમ. એટલે એ બધા સ્મશાન સુધી પહોંચી ગયા અને ત્યાં બધાએ સૌ સૌની જગ્યા બનાવીને ટોળા બનાવીને બેસી ગયા. સ્મશાન ભૂમિનું દ્રશ્ય જોવા જેવું હોય, સૌ સૌના ગ્રુપ બને અને બધા વાતો કરતા હોય ને આ બાજુ ક્રિયાકર્મ ચાલતું હોય. પણ ત્યાં લોકો સર્ટિફિકેટ આપવા મળ્યો. જો સજ્જન હોય તો એમ કહે કે ગામને ખોટ પડી, આપણા વિસ્તારને ખોટ પડી, ગરીબડાને ખોટ પડી, બિચારાને દવા કરી દેતો, કોકને મદદ કરતો, લોકોને યાદ કરશે. નામ રહંતા ઠકરા, આનું નામ લોકો યાદ કરશે. અને ઘણા એવા હોય ત્યાં ત્યાં લોકો કે સારું થયું, ઝાડ પડ્યું અને જગ્યા થઈ, કોઈને છોડ્યા જ નથી.
તો એણે જોયું તો જનહા સ્મશાને, સ્વજનો બધા સ્મશાનમાં આવીને બેસી ગયા. પછી એને એમ થયું કે કોઈ સાથે નથી આવવાનું, ન ભૂમિ, ન ધન, ન પશુ, ન પરિવાર, ન સ્વજનો, ન મિત્રો, કોઈ નહીં. પછી એને થયું કાંઈ વાંધો નહીં, મારું શરીર તો મારી સાથે આવે છે ને, એટલે મેં મારા શરીરને બહુ હાંચવ્યું છે. ઘણા લોકો શરીરને જ આત્મા માને છે, પણ શરીરમાં આત્મા નિવાસ કરે છે, આત્મા શરીર નથી. પણ દેહસ્થિતાયામ પરલોક માર્ગે, જ્યારે યાત્રાનો આરંભ થયો એટલે શરીરે કીધું કે ભાઈ આપણે છૂટા, ટાટા બાય બાય. કેમ? તો કે હું તો અહીંયા સુધી જ રહું, ચિતા પર હું તો હોળગી જઈશ. એટલે ઓલો જીવ કંઈક ભલામણા મારે જવાનું છે, હું હું શું લઈને જાઉં? ત્યારે કવિ કહે, કર્માનુગો ગચ્છંતિ જીવ એક. હે જીવ, હવે તારે તારા કર્મોનું ભાતું લઈને તારે તારી યાત્રા કરવાની છે. આ મૃત્યુ આવે ત્યારે કોઈ વસ્તુ સાથે નથી આવતી, મારા તમારા કર્મો આપણે સાથે લઈ જઈએ છીએ. એટલે ખબર નથી કે મૃત્યુ ક્યારે છે. તો ખબર ન હોય ત્યારે દસ લીટર ગાડીમાં તમને પેટ્રોલ નાખી દીધું, અથવા તો ટાંકી ફૂલ છે કે ખાલી છે તમને ખબર નથી, અને તમને કહે કે મુંબઈ જવાનું છે, તો પછી ગાડી હકારવી કેમ આપણે? ક્યારે છેલ્લું બુંદ પેટ્રોલનું આવી જાય કાંઈ ખબર નથી. આયુ નશ્ચતામ પશ્ચતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ. દરરોજ આપણી એક ક્ષણ ઓછી થાય છે, વધતી નથી. ઉંમર વધે છે, પંચાવન ના થયા, સાઠ ના થયા, પણ આયુષ્ય વધતું નથી. આયુષ્ય તો હરરોજ ઘટે છે, પ્રતિદિન. હવાર થાય એટલે એક દિવસ ઓછો. આયુષ્ય વધે નહીં, આયુષ્ય ઘટે, ઉંમર વધે. તો આપણે ભગવાન શિવના અનુચર બની અને જ્યાં સુધી સ્વસ્થ છીએ ને ત્યાં સુધીમાં ભગવાનને ભજી લઈએ, મૃત્યુથી આઘાત છીએ ત્યાં સુધીમાં ભજી લઈએ. બાકી છેલ્લે જો ભજવાનો વિચાર કરશું તો છેલ્લે જેણે અંતિમ અવસ્થા જોઈ હોય એને ખ્યાલ હશે, છેલ્લે કાંઈ યાદ આવતું નથી. અરે મોટા મોટા ઋષિમુનિને યાદ નથી આવતું.